નમસ્કાર દર્શક મિત્રો, એચ.એ.કોલેજ ઓફ કોમર્સમાં ડોક્ટર અબ્દુલ કલામની 95મી જન્મજયંતીએ કાર્યક્રમ યોજાયો. ગુજરાત લો સોસાયટી સંચાલિત એચ.એ.કોલેજ ઓફ કોમર્સના સ્ટડી સર્કલ દ્વારા ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને વૈજ્ઞાનિક ડોક્ટર એપીજે અબ્દુલ કલામની 95મી જન્મજયંતીએ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ કલામ સાહેબના જીવન અને કવનથી પરિચિત થાય અને એમની જીવનશૈલી અને કાર્યપ્રણાલીમાંથી પ્રેરણા લઈને વિકસિત ભારતના સ્વપ્નને પરિપૂર્ણ કરી શકાય. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સંજય વકીલે જણાવ્યું હતું કે ડોક્ટર કલામનું જીવન આજના યુવાનો માટે પ્રેરણારૂપ છે. એક ગરીબ કુટુંબમાં જન્મ લીધા પછી ખૂબ જ મહેનત કરીને ઉચ્ચ શિક્ષણ મેળવી દેશના રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચ્યા, તે પણ એક મોટી સિદ્ધિ કહી શકાય. ભારત દેશમાં મિસાઇલ અને ન્યુક્લિયર વેપન્સ ડેવલપમેન્ટ કરવામાં ડોક્ટર કલામનો સિંહ ફાળો હતો. તેઓ સૌથી વધુ લોકપ્રિય રાષ્ટ્રપતિ તરીકે નામના મેળવી હતી. ઋષિતુલ્ય જીવન જીવનાર ડોક્ટર કલામ વૈજ્ઞાનિક ક્ષેત્રે વિશ્વમાં ડંકો વગાડી ભારતનું નામ રોશન કર્યું હતું. તેમની કાર્યનિષ્ઠા અને દેશ માટેનું સમર્પણ આપના માટે હંમેશા પથદર્શક રહ્યા છે. ધર્મ, સમાજ અને રાજકારણથી ઉપર જઈને રાષ્ટ્ર વિકાસમાં તેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. આ કાર્યક્રમમાં ઘણી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ગીતા જોશી, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.